તો આજે ડીસા નગરપાલિકાના કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે. ચીફ ઓફિસર સહિતનો સ્ટાફ હડતાલ પર ઉતરી ગયો છે. અરજદાર દ્વારા ગેરવર્તનને લઈને કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે, જેના કારણે તમામ કર્મચારીઓ હડતાલ પર ઉતર્યા છે.
કર્મચારી અધિકારીઓ સાથે ઝઘડવા જ આવેલા હોય અને નગરપાલિકાના કર્મચારીઓ અધિકારીઓ ઉશ્કેરવાનો જ પ્રયત્ન હોય તે રીતે વર્તણૂક કરી રહેલ હતા અને મનગઢંત રીતે આક્ષેપો કરી રહેલ હતા. અને નગરપાલિકામાં વારંવાર આ આ પ્રકારની બનાવો હમણાં હમણાં કેટલાક સમયથી બનવા પામેલી છે, જેના વિરુદ્ધમાં નગરપાલિકાના એસોસિએશન દ્વારા પ્રતિક હડતાલ પાડવાનો નિર્ણય કરવામાં આવેલો છે અને જેથી કરી આવી બીજી બનાવો અટકે નહીં. નગરપાલિકા દ્વારા લોકોની સંતોષકારી માટે પોતાના તમામ પ્રયત્નો કરી અને વહીવટ સુધારણાની કામગીરી કરવામાં આવી જ રહેલ છે, પરંતુ કેટલાક કેટલાક સ્થાપિત હિતો દ્વારા આ કામગીરીમાં વિક્ષેપ પાડવાનો અને પોતાના અંગત હિતોને સાચવવા માટે પ્રયત્ન કરી નગરપાલિકાના કર્મચારીઓ પર બેતુકા આક્ષેપો વારંવાર કરવામાં આવી રહેલા છે.